કાપરીયા ગામના એક ઘર પાસે મુકેલા લાકડામાંથી ઝેરી કોબ્રા સાપનું રેસ્ક્યુ કરાયું. વલસાડ જિલ્લાના કાપરીયા ગામના મોરી ફળિયામાં રહેતા મુકેશભાઈ કિશોરભાઈ સોલંકીના ઘરના આજુબાજુમાં સાપ જોવા મળતા ઘરના વ્યક્તિઓએ તાત્કાલિક વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી ધરમપુર કપરાડા વિભાગના વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડને ટેલિફોનિક જાણ કરતા મુકેશભાઈ ઘટના સ્થળ પર જઈ જોતા ભારતીય નાગ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા સાપ, જેમાં ન્યુરોટોક્સિન વેનોમન્સ ધરાવતો ઝેરી નાગ એક લાકડાના અંદર છુપાઈને બેઠો હતો. તેને ખૂબ જ સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ત્યાં ઉપસ્થિત લોકોને ઝેરી બિનઝેરી સાપ વિશે અને વન્યજીવ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. સર્પ ડંખથી બચવા માટે તેમજ સર્પને નહીં મારવા વિશે પણ જાણકારી આપી હતી. સર્પદંખ ઘણા કારણોસર આપણે રોકી શકીએ, જેમ કે ઘરે ખોટો કચરો નહીં રાખવો, વગર કામનું અન્ય વસ્તુઓનો નિકાલ કરવું તેમજ ગાય માટે ચારો, ભાત, ઘાસના પુરેટિયા આપણે રાખતા હોય છે અને ઘરે લાકડા, છાણા પણ જરૂરિયાત માટે જ રાખવું જોઈએ. ઘણી વખતે ઝેરી બિનઝેરી સાપ લાકડા, છાણા, ભાતના પુરેટિયાના અંદર ઉંદર, દેડકાનો સાપને ખોરાક મળી રહે એટલા માટે ત્યાં બેસી રહેતા હોય છે. સર્પડંખ સમયે નજીકના હોસ્પિટલ પહોંચી જવું જોઈએ. આપણી સલામતી માટે શ્રી સાઈનાથ હોસ્પિટલ ધરમપુરના ડોક્ટર ધીરુભાઈ પટેલના હોસ્પિટલે સર્પદંખ થયેલ વ્યક્તિઓને સમયસર સારવાર આપવી જીવ બચાવી શકે છે. હાલ ચોમાસાની સિઝન ચાલુ હોવાથી ત્યારે ઝેરી બિનઝેરી સાપો માનવ વસ્તીઓ જોવા મળશે. સર્પદંખથી બચવા માટે આપણે ખૂબ જ સાવચેતીપૂર્વક કામ કરવું જોઈએ અને મુકેશભાઈ વાયડ દ્વારા લોક જાગૃતતા, અવેરનેસ રહે તેવી જાણકારી લોકોને આપી હતી. રેસ્ક્યુ કરેલા ઝેરી કોબ્રા સાપ વિશે વન વિભાગને જાણ કરી એકાંતવાળા જંગલમાં મુક્ત કરવામાં આવ્યો છે. રેસ્ક્યુ કરવા માટે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડનો મોબાઈલ નંબર 7990977336 અને 8469361533 પર સંપર્ક કરવો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.